સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં લિવ ઇન રિલેશનશિપનો કરુણ અંજામ આવ્યો છે. 2 વર્ષ પૂર્વે દાહોદ પોતાના ઘરેથી ભાગીને પ્રેમી સાથે રહેતી 20 વર્ષીય યુવતીની પ્રેમીએ ઠંડે કલેજે હત્યા કરી હતી. પોલીસે આરોપી પ્રેમીની ગણતરીના કલાકોમાં ધરપકડ કરીને તપાસ શરૂ કરી હતી. મૂળ દાહોદના વતની અને હાલમાં પાલનપુર જકાતનાકા ખાતે આવેલી શ્રીજીનગર સોસાયટીમાં રહેતો રાહુલ મચ્છર મજૂરી કામ કરતો હતો. રાહુલની સાથે 20 વર્ષીય અસ્મિતા અને એક પુત્રી પણ રહે છે. રાહુલ અસ્મિતાને તેના વતન દાહોદથી 2 વર્ષ પહેલા ભગાડીને સુરત લઈ આવ્યો હતો. ત્યારથી બંને લિવ ઇન રિલેશનશિપમાં રહેતા હતા. અસ્મિતા સોમવારે સવારે ઘરના રૂમમાં બેડ પર બેભાન હાલતમાં મળી આવી હતી. આ સમયે રાહુલ ઘરમાં હાજર ન હતો. અસ્મિતાના મામા જે નજીકમાં જ રહે છે, તેને અસ્મિતાના ઘર પાસે લોકોનું ટોળું એકઠું થયેલું જોઈને ઘટનાની જાણ તેમને થઈ હતી. તેમને જોયું તો અસ્મિતાના ગળા પર નખના નિશાન જેવી ઈજાઓ હતી. અસ્મિતાને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. જોકે ફરજ પરના તબીબે તેને તપાસી મૃત જાહેર કરી. ઘટનાની જાણ થતાં રાંદેર પોલીસના પીઆઈ તેમજ એસીપી સહિત તમામ પોલીસનો કાફલો નવી સિવિલ હોસ્પિટલ પહોંચી ગયા હતા. પરિવારે અસ્મિતાના હત્યા રાહુલે જ કરી હોવાનો પરિવાર દ્વારા આક્ષેપોને પગલે પોલીસે આ મામલે તપાસ શરૂ કરી હતી. જોકે ફોરેન્સિક પીએમમાં સ્પષ્ટ થયું હતું કે રાહુલે જ ગળે ટૂંપો આપીને અસ્મિતાની હત્યા કરી છે. પરિવારની આ શંકા આખરે સાચી પડી હતી અને રાહુલે જ અસ્મિતાની હત્યા કરી હોવાનો ખુલાસો થતા રાંદેર પોલીસે આરોપી પ્રેમી રાહુલ મચ્છરની ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ 14/7/2025ના રોજ રાંદેર પોલીસ સ્ટેશનને એક દવાખાના તરફથી વર્દી મળેલ કે એક બાઈ મહિલા ગળે ફાંસો ખાધો હોય તેવી હાલતમાં મૃત હાલતમાં મળી આવેલ છે. જે બાબતે તાત્કાલિક રાંદેર પોલીસે રિસ્પોન્સ કરતા અમો તેમજ રાંદેર પીઆઈ સાથે સિવિલ હોસ્પિટલ પહોંચી ગયેલા અને ત્યાં જઈ મરણ જનારના વાલી વારસો આવી ગયેલ હોય તેમની જાહેરાત લઈ અકસ્માત મોત દાખલ કરવામાં આવેલ હતું. તે બાદ આ બાદ ઇન્ક્વેસ્ટ, પંચનામા વગેરેની કાર્યવાહી પૂર્ણ કરી પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મરનારને ગળાના ભાગે કોઈ દોરી વડે યા કોઈ અન્ય સાડી જેવા પદાર્થ વડે પ્રેશર આપતા તેનું મોત નિપજેલ હોવાનું જણાવતા આ બાબતે તુરંત જ આઈપીસી 103(1) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ બાબતે તપાસ કરતા મરનારને તેના પતિ રાહુલ મછાર સાથે કામે નહીં આવવા બાબતે સતત બોલાચાલી છેલ્લા 3 દિવસથી ચાલી રહેલ હોય, રાતના તેઓનો ઝઘડો થતાં તેના પતિ રાહુલે ગળામાં જે સૂતરનો દોરો પહેરેલો હતો તેના વડે ફાંસો આપેલાની હકીકત જણાઈ આવેલ હતી. આ કામે આરોપીને અટક કરવામાં આવેલ છે. આરોપી અને મરનારને છેલ્લા 2 વર્ષથી પ્રેમ લગ્ન કરેલ હતા. તેઓને એક સંતાન પણ છે. આગળની વધુ તપાસ ચાલુ છે.
સર, હત્યા કરવાનું કારણ શું સામે આવ્યું?
આપને મેં જણાવ્યું એમ કે કામ આ લોકો મજૂરી કામ કરતા હતા, ટ્રેક્ટરમાં છારું ભરવાનું, માટી ભરવાનું કામ કરતા હતા. મરનાર છેલ્લા ત્રણેક દિવસથી તેની સાથે કામ પર જતી ન હોય તે બાબતે બોલાચાલી થવાનું કારણ હતું.